જીવનના બધા ખેલ દ્રષ્ટિકોણના છે. જો દ્રષ્ટિકોણ ઉત્તમ છે તો નકામી વસ્તુનું પણ ઉત્તમ પરિણામ નજર આવશે. જેવી રીતે પાણી ગંદુ છે તો તેને આપણે પી શકતા નથી, પરંતુ તે પાણી આગ ઠારવાના કામમાં જરૂર આવશે. આપણો દ્રષ્ટિકોણ બદલી નાખો, પરિણામ આપોઆપ બદલી જશે. કોઈ પણ વસ્તુ અયોગ્ય નથી હોતી, કોઈ પણ વ્યક્તિ અયોગ્ય નથી હોતા, તેને અયોગ્ય બનાવે છે તેના વિચાર. એટલા માટે ખૂબ જ જરૂરી છે પોતાને ઓળખો, પછી તમે જાણી લેશો કે તમે વાસ્તવમાં છો કોણ. લોકો કહે છે કે સારા બનવા માર્ગમાં મુશ્કેલી છે તો સારા શા માટે બનીએ? જેમ કે ખરાબ માણસો સુખી રહે છે તો ખરાબ કેમ ન બનીએ? સારા એટલા માટે બનો કે સારા માણસોનું હૃદય શાંત હોય છે, જ્યારે ખરાબ માણસો અશાંત રહે છે. સારા એટલા માટે બનો કેમ કે સારા માણસોના મન સંતોષી હોય છે અને ખરાબ હંમેશા અસંતોષથી ભરેલા રહેતા હોય છે. સારા એટલા માટે બનો, છેલ્લે જીત સાચા માણસની જ થાય છે. જમાનો ગમે તેટલો બદલી જાય પણ ખોટાથી સાચું ક્યારેય હારતું નથી. સાચું છે કે જીવન અને મૃત્યુ અટલ છે, પણ એક સત્ય બીજું પણ છે, મૃત્યુ બધાનું આવે છે પણ જીવન જીવતા બધાને આવડતું નથી. આપણું આખું જીવન નીકળી જાય છે અને આપણે આ જાણી પણ શકતા નથી કે જીવનને જીવીએ તો કેવી રીતે જીવીએ. જીવનને જીવવું હોય તો તેને દીવાની જેમ જીવો, જે પોતાની જ્યોતથી અસંખ્ય દીવાને પ્રકાશ આપે છે જે બુઝાયેલા છે. દીવો દેવાનું જાણે છે, દીવો વહેંચવાનું જાણે છે, એટલા માટે દીવો પૂજાય છે. જો જીવનને દીવાની જેમ જીવો તો દેવાવાળા બનો, વહેંચવાવાળા બનો. માણસો ક્યારેક ક્યારેક ઘણી મોટી ભૂલ કરે છે. તે નમવાને ફક્ત આત્મસન્માનની સાથે જોડી લે છે. નમવાનો અર્થ ફક્ત આત્મસન્માન ખોઈ નાખવાનો નથી હોતો. નમવાનો અર્થ વિનમ્રતા પણ છે. વિનમ્રતા પણ નમવાનું શીખવાડે છે. એ વાત પણ સાચી છે કે મનુષ્યએ જે કંઈ પણ મેળવ્યું તે નમીને જ મેળવ્યું છે. જો બાળપણમાં ચાલવાનું શીખ્યા તે પણ આ ધરતી ઉપર નમીને ચાલીને શીખ્યા. વડીલોના આશીર્વાદ લીધા તો પણ નમીને લીધા. કૂવામાંથી પાણી કાઢવા માટે ડોલને પણ નમવું પડે છે. ભગવાનના આશીર્વાદ નમીને જ મળે છે. સન્માન મળે છે તે નમીને. આંધીમાં તે જ વૃક્ષ બચે છે જે નમી જાય છે. અહીં નમવાનો અર્થ વિનમ્રતા છે. જેવી રીતે પહાડની ટોચ ઉપર ચડવા માટે પણ નમવું પડે છે, તેવી જ રીતે સફળતાની ટોચ ઉપર પહોંચવા માટે પણ નમવું જ પડે છે, વિનમ્ર રહેવું પડે છે. આપણા જીવન સંબંધો ઉપર આધારિત છે.
આપણા સુખનો આધાર હોય છે સંબંધ, આપણી સુરક્ષાનો આધાર હોય છે સંબંધ. પરંતુ વધારેમાં વધારે દુઃખ આપણને સંબંધમાં જ મળે છે. સૌથી વધારે ઉતાર ચઢાવ સંબંધમાં જ થાય છે, પરંતુ એટલા માટે કે આપણે સંબંધમાં એકબીજાને પૂરેપૂરા સ્વીકારતા નથી. સામેવાળાને બદલવાની કોશિશ કરીએ છીએ. તે સાચા હોય પણ આપણે તેને આપણા હિસાબથી ચાલે તેવી કોશિશ કરીએ છીએ. સંબંધમાં પ્રેમ જોઈતો હોય તો એકબીજાનો સ્વીકાર કરવો પડશે. જેટલો વધારે સ્વીકાર કરશો તેટલું વધારે સુખ હશે, શાંતિ હશે. તેટલી વધારે અસ્વીકાર હશે તેટલો વધારે મનમોટાવ હશે, દુઃખ હશે. સારું તે છે કે બીજાને બદલવાના બદલે પોતાને બદલો. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.